આ તરફ વાત કરીએ, સુરેન્દ્રનગરમાં એક ઘરમાં બની છે અજીબો ગરીબ ઘટના. એક રહેણાંક ઘરમાં જમીનનો કેટલોક ભાગ ગરમ થઈ ગયો. ઘરની જમીનમાંથી એકાએક વરાળ નીકળવા લાગી હોય તેવી વિગતો સામે આવી અને આ વરાળ નીકળતા ડિઝાસ્ટરની સાથે ફાયરની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ. આ રહેણાંક ઘરના ફળિયામાં પાણીની ટાંકી પાસે કેટલોક ભાગ ગરમ થઈ ગયો હતો અને વરાળ નીકળવાનું કારણ અને જમીનનો ભાગ ગરમ થવાનું કારણ હજુ પણ અકબંધ જાણવા મળી રહ્યું છે, પરંતુ આ રહસ્યમયી ઘટના અત્યારે ફિલહાલ સામે આવી છે સુરેન્દ્રનગરથી. તો વરાળ નીકળતા ડિઝાસ્ટર અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જે પાણીની ટાંકી હોય તેને નજીક જમીનનો ભાગ અચાનક ગરમ થઈ ગયો અને ત્યાંથી પછી, કારણ કે પાણી નજીક હતું એટલે વરાળ પણ નીકળવા લાગી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે અને જમીનનો ભાગ અચાનક જ ગરમ થઈ ગયો હોય તેવી સ્થિતિ છે. તો આ વિશે વધુ વાતચીત કરીએ, સંવાદદાતા વિજય અત્યારે ફોન લાઈન પર આપણી સાથે છે. વિજય, જણાવો, આ શું દુર્ઘટના છે અથવા તો કયા પ્રકારે વિગતો, શું કોઈ વિજ્ઞાન વિભાગ અત્યારે ફિલહાલ સરકારી કોઈ આ મુદ્દે કામગીરી કરી રહ્યું છે?
જી યસ, વાત કરવામાં તો શહેરના જે 80 ફૂટ રોડ પરની એક સોસાયટીની અંદર જે પાણીની ટાંકી છે તેની આસપાસની જગ્યા ઉપર અચાનક જ ગરમ જેટલો માહોલ જોવા મળ્યો હતો. ત્યાં લાદી અને જે ફ્લોરિંગ હોય તે ગરમ થતા જ ઘરના લોકો અને આજુબાજુના સ્થાનિક લોકોમાં કુતૂહલ ફેલાયું હતું. ત્યારે સ્થાનિક લોકો અને જે ઘર માલિક છે તેઓએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ફાયર ટીમને જાણ કરી હતી અને રાત્રિના સમયે તે તમામ ટીમો ઘટના સ્થળે પહોંચી હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો હજી આ જે જમીનની અંદર જે ગરમ તેના કારણે થઈ રહ્યો છે તે અંગે પણ હજુ પણ ડિઝાસ્ટર અને તેની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. ત્યારબાદ જ સાચો ખ્યાલ આવશે કે કયા કારણોસર આ ઘટના બની છે. જી યસ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર વિગતો માટે. તો આપ નિહાળી રહ્યા છો તે પ્રમાણે અત્યારે આ એક અજીબોગરીબ ઘટના સામે આવી છે, જ્યાં પાણીની ટાંકી પાસેનો એક નાનકડો વિસ્તાર છે કે જે અત્યારે ગરમ થવા લાગ્યો છે. આ રહેણાંક વિસ્તાર છે અને રહેણાંક વિસ્તારના હિસાબે જોવા જાઓ તો અહીં આ પ્રકારની ઘટના પહેલી વખત સામે આવી છે.